ભીમ સાહેબ આંબેડકર રાવ અમારા કવિ એક લખે કે વળી ભીમ ભૂમિ પર આવ્યા અને વળી દલિતો ના દાતાર, એવો ઈશ્વરનો અવતાર, એ હું તો ભાવે રે વખાણું ઈ ભીમને. આ એવો ઈશ્વર ઈશ્વરનો જૂને અવતાર. હે આ તો ભાવે વખાણું ઈ ભીમને. પણ આંબેડકર જેવા યમની માય હવે જોને પુરુષ ન પાકે કોઈ, એવા જબરાય નખતર જોય, એ હું તો ભાવે રે વખાણું ઈ ભીમને. ઈ આયા તા જબરા જબરાય નખતર જોને જોય, એ હું તો ભાવે વખાણું દાદા ભીમને. જો મારા દુહા ગમ્યા હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીવાર આવા બીજા દુહા આ ચેનલમાં મૂકતા રહીશું.